નમસ્કાર દર્શક મિત્રો પાઠવી ગુજરાતી ન્યૂઝ ચેનલમાં સ્વાગત છે કરજણના હલદરવા ગામના પરમારવાસના આગળના કમ્પાઉન્ડમાં આવેલા જોખમી વૃક્ષો તંત્ર દ્વારા દૂર કરવા રહીશ દ્વારા કરજણના હલદરવા ગામના પરમારવાસ આગળના કમ્પાઉન્ડમાં આવેલા નાળિયેરીના જોખમી વૃક્ષો દૂર કરવા રહીશ દ્વારા માગ કરવામાં આવી છે પરમારવાસ માં રહેતા હિતેશ પરમારે નિવેદનમાં જણાવ્યું હતું કે પરમાર ફળિયા આગળ એક કમ્પાઉન્ડ આવેલું છે તે કમ્પાઉન્ડમાં નાળિયેરીના મોટા મોટા વૃક્ષો ઉગાડેલા છે નાળિયેરીના જોખમી વૃક્ષો દૂર કરવા બે વર્ષ અગાઉ અમે સંબંધિતોને રજૂઆત કરી હોવાનું તેઓએ જણાવ્યું હતું પરંતુ સંબંધિતો દ્વારા વૃક્ષો દૂર કરવા ધ્યાન આપ્યું હોવાના તેઓએ તેઓએ આક્ષેપ કર્યા હતા વધુમાં જણાવ્યું હતું કે બે વર્ષ અગાઉ એક મકાન પર નાળિયેરીનું વૃક્ષ પડતા નુકસાન થયું હતું આજે ફરી એક વૃક્ષ મારા મકાન પર પડતા મકાનને નુકસાન થયું છે પતરા તૂટી ગયા છે અને દિવાલોમાં તિરાડો પડી ગઈ હોવાનું તેઓએ જણાવ્યું હતું હિતેશ પરમારે હજુ પણ એક નાળિયેરીનું વૃક્ષ ધરાશાયી ખાય એવી ભીતિ સેવી છે તો તંત્ર દ્વારા તાત્કાલિક નિરાકરણ લાવવા રહીશ દ્વારા માંગ કરવામાં આવી છે કરજણ રિપોર્ટર માંગ મોહસીન કારા મારું નામ હિતેશ પરમાર છે હલ્દરવા પરમાર રહીએ છીએ અમે અહીંયા અમારા પરમાર ફળિયાના અગાઉ એક કમ્પાઉન્ડ છે જે કમ્પાઉન્ડમાં મોટા મોટા નાળિયેરીના વૃક્ષો છે એ અગાઉ પણ અમે બે ચાર વાર રજૂઆત કરેલી એ લોકોને એ લોકો કંઈ ધ્યાન પર લેવું નહીં આગળ બે વર્ષ પહેલાં બી એક ભાઈના ઘર પર પડેલું એને બી બધું નુકસાન કરેલું અને આજે સવારે સાત વાગે મારા ઘર પર એક ઝાડ તૂટીને પડ્યું છે એમાં કોઈ જાનહાનિ તો નથી થઈ પણ બધું મકાનને નુકસાન થયું છે પતરા તૂટી ગયા છે ચેનલો બેન થઈ ગઈ છે દીવાલો ક્રેક થઈ ગઈ છે અને હજી પર એક એક વૃક્ષ એવું જ છે મોટું કરાદાર નાળિયેળીનું ને એ બી પડવાની તૈયારીમાં જ છે એટલે તત્કાલિક એને કટિંગ કરાવીને નિકાલ કરાવે એવું કંઈક અમારે i yeah.